નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો બનાસધરા ન્યૂઝ અને હું છું જગદીશ વૈષ્ણવ. આજે દિયોદર તાલુકાના સણાદર ખાતે બનાસ ડેરી તરફથી એક મોટો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. વિવિધ યોજનાને લોન્ચ કરવાનો સહકારથી સમૃદ્ધિ પાયલોટ પ્રોજેક્ટ તથા સહકારી સંસ્થાઓના વિવિધ વિકાસલક્ષી ખાતામૃત અને લોકાર્પણ સમારોહ. તેમાં માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી, અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. અનેક સાંસ્કૃતિક કાર્યક્રમ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં એક કાર્યક્રમ હતો મારવાડી ગેરનો પણ રાખવામાં આવ્યો હતો. તો આપણા થરાદ તાલુકાના દીપડા ગામના યુવાનો દ્વારા સુંદર રીતે રજૂ કરવામાં આવ્યું હતું. બધા ભાવ વિભોર થઈ ગયા હતા. તો આવી ગેર આપણા આવા ગામોમાં હજી સુધી સંગ્રહાયેલી છે. કદાચ આવનારી પેઢી તે નહીં આવડે. અને આ વાત કરીએ થરાદ તાલુકાના દીપડા ગામની તો હોળી અને નવરાત્રીની ગેર આજુબાજુના વિસ્તારમાં પ્રખ્યાત છે. અને ખરેખર આ જ આપણો કલા વારસો છે અને તેને સાચવવો જોઈએ કે આપણી સંસ્કૃતિનો આ એક અનમોલ ઘરેણું છે. પણ આજના મોબાઈલ યુગમાં આવી ગેર ભૂલાતી જાય છે અને આવનારા સમયમાં કદાચ આવી ગેર જોવા પણ નહીં મળે. તો આવા વારસાને આપણે આગળ વધારવો જોઈએ અને દીપડા ગામના આ કલાકારોને સ્ટેજ ઉપર બોલાવીને સન્માન પણ કરવામાં આવ્યો હતો. તો આવા નૃત્યોને દેખવો એ પણ ખરેખર એક લહાવો છે. Banas dhara news bureau report, Banaskantha.